શિવ સમાન કોઈ દાતાર નહીં ભોલેનાથ. શિવ સમાન દાતા નહીં ને વિપત વિદારણ લજિયા મુરી લજિયા મુરી એ બોલે નંદી કે અસવાર. હા, દેખાડો દેખાડો. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ હે દિન રાત ડાક ડમરૂના બમ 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 બમ. છે શક્તિ કેરો સાથ, શક્તિ કેરો સાથ, છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ હે દિન રાત ડાક ડમરૂના ડમડમા. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ હે દિન રાત ડાક ડમરૂના ડમડમા. સંગ નાના કરે શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી લો ને મહાદેવ. હર હર. પેલો ને જોઈ મહાદેવ. કે શિવજી શોભે છે કૈલાસ, કૈલાસ એ શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, શોભે શોભે બોલે એ કૈલાસ, શોભે શોભે બોલે એ કૈલાસ. કે શિવજી શોભે છે કૈલાસ ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચરાવે. એ કરમનો સંગાથી રે રાણા બાપુ કોઈ નથી. આ જો હા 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 હા, કરમનો સંગાથી રે રાણા મારો કોઈ નથી. એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના નોખા નોખા લેખ, એ એક રે ગાય માતાના બે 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 બે. હા આ આપણું મૂળ છે, મૂળ પરંપરાના. જો જે વ્યક્તિ મૂળ પરંપરાને નહીં ભૂલે ભાઈ, એને દુનિયામાં વાંધો નહીં આવે. કારણ કે પ્રકૃતિ બદલાઈ રહી છે, સમય બદલાઈ રહ્યો છે, પણ જેણે જેણે મૂળને પરંપરાને સાચવી છે એને કોઈ દી દુનિયામાં વાંધો નહીં આવે. આપણું મૂળ દોકડ છે. હાલો ઠોકો. હા, તારી બ્રહ્મણાને ભાંગ્યા વિના રે એ જ ભવના ફેરા નહીં તો મટે. ઓ ઓ ઓ તારા આત્માને ઓળખ્યા વિના રે એજ લખ ચોરાસી, એજ લખ ચોરાસી નહીં તો ટળે. ઓ વગર ઈકો ઈકો કે હાલો હાલો ભાઈ હાલો. ઓલી કોયલડી ને કાગરે કાગરે રામ રામ. ઓ કોયલડી ને હો હો કોયલડી ને કાગરે એ જ રંગે રૂપે એક રે ઓ ઓ એક કોયલડી ને કાગરે એ જ રંગે રૂપે એક છે ઓ એ તો એની બોલી થકી ઓળખાય રે. બોલી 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 એ તો એની બોલી થકી ઓળખાય રે. એ જ ભવના ફેરા નહીં તો મટે. તારી ભ્રમણાને ભાંગી નાખ્યા ના એ લખ ચોરાસી નહીં તો મટે. હા હા એ એક રે ગાય માતાના બે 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 વાછડા, પણ લખ્યા એના નોખા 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 લેખ લેખ લખ્યા એના જુદા જુદા લે. એ એક રે ભોળાનાથના મંદિરનો રે પોઠિયો. કરે છે શિવજી તાંડવ નાચતની શંકા મુક મુક બંકા ગમ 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 કા ગુરુ કા ઢોલુ કા ડંકા હો ડંકા ડમ બમ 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 ડમ કા ડમરુ કા રણતોડ કા વેદ ભણંકા ગગન ધણંકા જય રે સા જય દેવ જય બમ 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 તા ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટ ગત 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 તા ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટ ગત ગત ઓ ભોલેનાથ. નાચતની શંકા મુક મુક મંકા ઘમ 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 કા ઘુરુ કા ઢોલુ કા ઢંકા હોવત હંકા ડમ બમ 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 ડમ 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 કા ડમરુ કા રણતૂણ રણંકા ભેદ બળંકા ગગન ધણંકા જય રે કા જય દેવ જય જય દેવ જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા મહેશા ભોલેનાથ ભોલેનાથ. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધિના મૃત્યુર્મુક્ષીયમામૃતા. શિવ રાક્ષિવ શિવા પાહિ મામ શિવા રક્ષી મામ નમઃ શિવાય. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. સતી યજ્ઞ કુંડમાં હોમાળા અને સતીનું શરીર જમણા ખંભા પર નાખી શિવ તાંડવ કરતા હશે. કદાચ માતાજી દ્રશ્ય આવું લાગતું હશે. પૃથ્વીનો પ્રલય કરવા માટે ડાલો ભયંકર ક્રોધમાં ધાત્રક ધેન્ના તા ધેન્ના તા ધેન્ના તેજ ગદ ગદ ગન ધાત્રક ધેન્ના તા ધેન્ના તા ધેન્ના તેજ ગદ ની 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 સા સા મ પ પ ની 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 મ મ મ પ પ પ ની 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 સા સા રે ની સા સા રે ની સા ની સા પ ની પ ની મ પ મ મ રે મ પ ની પ મ રે મ પ ની પ મ રે મ પ ની પ મ રે મ રે સા ની સા રે સા ની સા રે સા. શૈલ શુંગ સંવિશાલ જટા ઝૂટ ચંદ્રભાલ ગંગી તરંગ માલ વિમલ નીર ગાજે તોલો લાલ લાલ ચંદન કે ગોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ રઘુટી વરસાજે મુંડન કે કંઠ બાલ વિકસત હર દે કુજા ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. તો બમ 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 તો બમ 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 ડમરુ તાજ નાગ વે સ્વર્ગ કા બોલે મહારાજ યાજ બોલે બોલે ના બોલે ના રે ના ના. अब मैंने जाना तुझको बेरहम, अब तेरे। દાદા રાગ પરમેશ્વરી છે આ. સારે ગમ પધની સારે એની દશા. આનો એક સુંદર મજાનો ગરબો. આજ ગગનથી ચંદન જોડાઈ રે, શયર મુને આસોના ભણકારા થાય, કોઈ આવતું ઓ મા, હે મા, હે જગદંબા, કોઈ આવતું ક્ષિતિજથી પરખાઈ રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય, સૈયર મને ઓ સૈયર મને આસોના ભણકાર થાય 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 થાય. કરે છે શિવજી તાંડવ યાદ દેખ પાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળે યાર. કરે છે શિવજી તાંડવ યાદ દેખ પાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળે યાદ. ભોળાને વિનવે દેવા, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો. એ ઓ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, દાદાને તમે ભજી લ્યો ને. પાટણથી પટોળા મોઘલાવજો તમે છેલાજી રે, મારી હટ પાટણ. આ ગીત કેટલા મિત્રોએ સાંભળ્યું છે? હાથ ઊંચો કરો તો. હા, હવે આમાંથી પટોળા લેવા ગયા હોય એ હાથ ઊંચો કરો તો. પટોળું તો પરસેવો વાળી દે એવું છે બાપા. એક હાસ્ય વિનોદ માટે માતાજી વાત કરતો, અમારા લોક સાહિત્યકાર ભરતદાન ગઢવી છે. આ તો આપના સાનિધ્યમાં કાર્યક્રમ છે ને અમારા ધર્મપત્ની ભેગા જ આવ્યા છે, એટલે નકર બીજે જાય એટલે પૂછે કે આજ ક્યાં કાર્યક્રમ છે, પૂછે ને, સાંસારિક માણસ છે. ભરતદાન કરીને પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ છે, આમ તો લગભગ તો પીએસઆઈ ને. અમારે પાટણ રોટલિયા હનુમાનજી મહારાજનું જબરદસ્ત મંદિર છે માતાજી, જ્યાં હનુમાનજીને તેલ ચડતું નથી, શેષ સાકર કાંઈ નહીં, રોટલી, અને રોટલી બધી કૂતરાઓના ભોજન માટે જાય છે. રોજની હજારો, અમારો કાર્યક્રમ હતો ત્યારે લગભગ લાખ રોટલી ભેગી થઈ હતી. એમાં પ્રવેશ દસ રોટલી લઈને કાં રોટલો લઈને આવે એવું એવી બધી વ્યવસ્થા હોય છે. ખૂબ સુંદર મજાનું મંદિર છે.
તે ઘરેથી પૂછ્યું ક્યાં જાવ છો? કે પાટણ. તો કે પાટણથી પટોળા લેતા આવજો. ભરતદાને એમ કે એક શું બે લેતો આવું, એને એમ કે હશે બસો ત્રણસો રૂપિયાનું. પછી પટો પાટણની બજારમાં નીકળ્યા, પટોળા વાળાની દુકાને જઈને કે પટોળા દેખાડો. તો ફારાડ ફારાડ ફારાડ. આ વેપારીની ખાસિયત હોય, આપણે જઈ મોટા માણસ, આપણે પૂછી કે ભાવ કેટલો, તારે તમને ભાવ કહેવાનો હોય એટલે આપણે હવામાં આવી જાય કે આપણે કાંઈક છીએ. એક જાંબલી રંગનું ને એક બ્લુ કલરનું બે પટોળા પાસ કર્યા ભરતદાને. પેક કરી દો, હાઈ ક્લાસ પેક કર્યા. પછી કે ભાવ તો કે ત્રણ લાખ ને નેવું હજાર અને આને પરસે ઓયડો ભાઈ. હા, કારણ કે પ્રોગ્રામમાં જાય એટલે પૈસા ન હોય, વળતા હોય અમારા પાસે, જતા તો બધું માપે માપે હોય ભાઈ. હવે જવાબ તો દેવો તો કે મારો કાર્યક્રમ છે અહીંયા, કાર્યક્રમમાંથી વળતા આવું, નીચે ઉતરીને પૂછ્યું પાટણમાં કે બીજું શું વખણાય? કે જે મિત્રો પાટણ ગયા છે એમને ખબર, પાટણના પકોડા વખણાય, ભજીયા, કઢીને પકોડા. પછી દોઢસો રૂપિયાને લઈને આવતા રહ્યા. તમે છેલ્લા રે મારી રે હાટ પાટણથી પકોડા મોઘા, એમાં રૂડા રે મુરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો. અંતરો આહા જો આવું પદમણી નાર ઓઢી અંગ પટોળું રે, બે લાખ નું થાય પદમણી નાર તો થાવું જોઈએ ને, કોને ન થાવું જોઈએ? મોતી મડાવજો રે. હા ભજી લો, જય બજરંગી. હાર હાર, જય ખોખરા હનુમાન, જય ખોખરા હનુમાન. હરિઓમ હર હર ના જાના ત્યાં સજી ભાણું કે દિન રાત તું જીવણ દીપ દીપ નવાજ નવાજ નવાજ. મને એક યાદી કરવાનું કીધું છે માતાજી. જાલીને મનોરથ જીવતું, મેલીને માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવ, માલીને માયાને જીવતું, ધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. કૃષ્ણ સદા સહાય તે. હા, પારેવા ઉડે જય દિશે, મનવા તારે ના જાઉં, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. પારેવા ઉડે જય દિશે, મનવા તારે ન જાઉં, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ભોળાને તમે ભજી લો ને દિન રાત શિવને ભજી લ્યો. જય ગિરનારી મહારાજ, ગિરનારી મહારાજ. ઓ જય હો, ઓ જય હો. કે તું આ ગયા હા, જય હો. હરિઓમ હર હર ના જાના ત્યાં સુધી ભાણ ઉગે દિન રાત તું જીવન દીપ પ્રદીપ નવાજ નવાજ. હરિઓમ હર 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 મહાદેવ. બે પાંચ ટકા બાકી રહી ગયા, બાકી બધાએ શરણાગતિ શિવની સ્વીકારી. જુનાગઢના મેળામાં, શિવરાતના મેળામાં એક ફકડ સાધુએ કરેલી વાત તમને કરું મારા બાપ. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લેવાથી દુનિયાના કોઈ પણ પ્રકારના દુઃખનો ભાંગીને ભૂકો કરી નાખે મારો તમારો બાપ, જગતનો બાપ. કોઈને શારીરિક હોય, આર્થિક હોય, વ્યવસાય હોય, કોઈ સામાજિક હોય, હાથ હોટલ ને. અરે વાહ વાહ, પાંચસો પાંચસો નોટો બોલો. માતાજી ગુજરાતની પ્રજાની ભક્તિ પ્રત્યેની એટલી બધી દાતારી છે, મને એમ લાગે પાંચ લાખની નોટ હોય તો આ ઉડે, પણ એ ન કઢાય, ફુગાવો થાય પછી. કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ તો ભાગવત ભગવાનના ખોળામાં બેઠા છે, માતાજીની હાજરી છે. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લો, દુઃખોનો ભાંગીને ભૂકો કરી નાખે. જેને બિલકુલ દુઃખ ન હોય એ બેઠા રહેજો અદબ વાળીને, પણ ક્યાંય ખૂણે ખાંચરે પડ્યું હોય મારા બાપ તો આ તો જાગતી ગંગા છે ભાગવત ભગવાન છે. હરિઓમ હર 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 હર. ઓહો, દુખી તો આખું ગામ છે. મને એમ કે અમારા મંજીરાવાળા એકલા દુખી હશે. હજી તમે નારો તો નો હાથ ઊંચા કર્યા પણ બોલ્યા નહીં. હર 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 એવું બોલો મારા બાપ. કૈલાસના ખોપરામાં બેહવાવાળો ભોળોનાથ રાજી થાય. તમને એમ કે ક્યાં બોપલ ને ક્યાં કૈલાસ, સાંભળે? બિલકુલ સાંભળે. કબીર સાહેબે એમના દુહાના બીજા ચરણમાં કીધું છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. એટલે એવો પડકારો કરો મારા બાપ. હર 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 હર. જય હો.